વાંકાનેરના જીનપરા જકાતનાકા નજીક રેલવે ઓવરબ્રિજની સેફ્ટી ગડર સાથે વધુ એક ટ્રક અથડાતા હાઇવે પર વાહનોની લાંબી કતારો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરના જીનપરા જકાતનાકા નજીક રેલવે ઓવરબ્રિજની સેફ્ટી ગડર સાથે શનિવારે વધુ એક વખત ઓવરહાઇટ અને ઓવરલોડેડ વેસ્ટ પુઠ્ઠા મટીરીયલ ભરેલ ટ્રક અથડાતા અકસ્માત સર્જાયો હોય, જેના કારણે હાઇવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ઓવરહાઇટ પુઠ્ઠા વેસ્ટ મટીરીયલ ભરેલો આ ટ્રક સેફ્ટી ગ્રીલ સાથે અથડાતા સમગ્ર હાઇવે પર વેસ્ટ પુઠ્ઠા મટીરીયલનો ઢગલો થઈ ગયો હતો, જેના કારણે એક તરફનો હાઇવે સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. સદનસીબે અકસ્માતના બનાવ સમયે અહીંથી કોઈ વાહન પસાર ન થતાં મોટી દુર્ઘટના સહેજમાં જ ટળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં દર બે દિવસે આવા ઓવરલોડેડ પુઠ્ઠાના વેસ્ટ મટીરીયલ ભરેલા ટ્રકોના કારણે અકસ્માત સર્જાય છે, જેના કારણે હાઇવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાય છે. ત્યારે તંત્રની મીઠી નજર તળે દોડતા આ ઓવરલોડેડ અને ઓવરહાઇટ સામાન ભરેલા ટ્રકો સામે યોગ્ય કાર્યવાહી કરી છાસવારે સર્જાતા અકસ્માતો નિવારવામાં આવે તે અનિવાર્ય બન્યું છે.